અને બીજું તમારું એસોસિએશન બંને એસોસિએશન દ્વારા આખા ગુજરાત રાજ્યમાં અમુક હડતાળ ઉપર પહેલી તારીખથી ઉતરીએ છીએ હડતાલ ઉપર ઉતરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાય ઘણા વર્ષોથી જ્યારે જ્યારે અમે હડતાળ ઉપર દુકાનદાર ઉતરીએ છીએ ત્યારે સરકાર અમારી જોડે જે અમારી માગણીઓ એને સંતોષવાની ખાતરી આપ્યા પછી અમારી હડતાલ સમિટી લેવામાં આવે છે અને પછી એ માગણીઓ સરકાર અમારી સ્વીકારતી નથી ને એના કારણે અમારા દુકાનદારો જે લાભો જે વંચિત રહેવાનું હોય જે પરિસ્થિતિનું નિર્માણ થયું એમાં પહેલું તો એવું છે કે અમે ત્રીસ હજાર રૂપિયા કમિશનની હતી એક બોરીએ ત્રણસો રૂપિયા અમને કમિશન મળવું જોઈએ એ હજી અમને મળતું નથી બીજું કે જે સોફ્ટવેરના પ્રશ્નો છે બાયોમેટ્રિકના એ કેન્દ્ર સરકારનો જે ઘઉં ચોખાનો જથ્થો અલગ આવે અને રાજ્ય સરકારનો એ બંનેના અમારે અલગ અલગ ફિંગર લેવાના હોય અને એના કારણે જે બાયોમેટ્રિક સિસ્ટમના કારણે એમનું સોફ્ટવેરમાં જે નેટના પ્રશ્નો ઊભા થતા હોય કે ગ્રાહકના બાયોમેટ્રિક થતા નથી એના કારણે અમારા દુકાનદારના ગ્રાહકોના ઘણા ઝઘડા થતા હોય છે કંકાસ થતા હોય છે એટલે એમને સારું એવું સોફ્ટવેર મળી અને એના અંગૂઠો મૂકવા આવી જાય કે અમારી માગણી છે બીજું કે અમારા દુકાનદારના ત્રીસ હજાર રૂપિયા પગાર અને ત્રણસો રૂપિયા પૂરી કમિશન કરવામાં આવે અત્યારે અમને જે કમિશન આપવામાં આવી રહી છે એ ટુકડે ટુકડે બસો પાંચસો હજાર આટલી નાની રકમમાં જે ખરેખર દુકાનનું ભાડું હોય કે અમે જે કોમ્પ્યુટર ચલાવતા હોય એનો નેટનો ખર્ચો હોય તોલાટનો પગાર હોય ઓપરેટરનો પગાર હોય ઓછામાં ઓછો અમારો ચાલીસથી પચાસ હજાર રૂપિયા માસિક ખર્ચો થતો હોય એની કે માળ દુકાનદારને બે હજાર પાંચ હજાર સાત હજાર દસ હજાર કમિશન આવે છે એટલે સરકાર અમારા દુકાનદારો જોડે વેટ કરાવી રહી છે અને આ વેટ કરાવવાના આ વિરોધમાં અમે જ્યાં સુધી અમને ત્રીસ હજાર રૂપિયા અમને કમિશન નહીં આપે ત્રણસો રૂપિયા પૂરીએ માગ નહીં આલે વધતા બીજું કે હવે પહેલાં તો ડોરસ્ટેપ ડિલીવર અમારે દુકાને અહીં જથ્થો ઉતારી જતા હતા હવે અમારે મારે તકેદારી સમિતિના દસ સભ્યો હોય છે અગિયાર સભ્યો એ સભ્યો અમારે સહી કરી જાય માલ ઉતારી એટલે હવે સરકારે એવું લે છે કે તકેદારીના સભ્યો દસમાંથી આઠ તમારો બાયોમેટ્રિક સિસ્ટમમાં અંગૂઠો કરે તો જ માલ ઉતારવું હવે તકેદારીના સભ્યો એ અમારા રેશનિંગ દુકાનના ગ્રાહકો છે અને એ કંઈ અમારા સગાવાળા ના હોય કે માલ આવે એટલે તરત આવી જાય ને અંગૂઠો આપણને માલ ઉતરી જાય આ સિસ્ટમનો એટલા માટે વિરોધ કરીએ છીએ કે માલ આવા તકેદારીના સભ્યો ના હોય અને તકેદારીના સભ્યો ના હોય એટલે એનો બાયોમેટ્રિક થાય નહીં બાયોમેટ્રિક ના થાય જથ્થો ના ઉતરે અને જથ્થો ના ઉતરે એટલે દુકાનદારના ગ્રાહકોનો પરેશાન થાય ગોડાઉન મેનેજર હોય કે કોન્ટ્રાક્ટર હોય બધાય પરેશાન છે એટલે અમારી એ માગણી છે કે આજે દસ બાયોમેટ્રિકની જે સિસ્ટમ છે એ રદ કરવી જોઈએ ત્રણ હજાર ત્રીસ હજાર અમારે જે પગારની માંગણી છે એ કરવી જોઈએ અમારું કમિશન જે ટુકડે ટુકડે આવે છે મહિનામાં જેટલું અમારું જે થતું હોય દુકાનદારના વેચાણ પ્રમાણમાં એ પૂરેપૂરું આપવામાં આવે બીજી ઘણી બધી અમારી આર્થિક ને સામાજિક સમસ્યાઓ છે પણ આટલા મુદ્દાઓ અમે આગળ લઈને ત્યારે સરકાર ગુજરાત સરકારના તમામ દુકાનદારો હડતાળ ઉપર છે પહેલી તારીખથી અમારું કોઈ દુકાનદાર દુકાનનું શટર નહીં ખોલે કોઈ વિતરણ નહીં કરીને કોઈ બાયોમેટ્રિક નહીં લે અને મેં પરમિટ જણ કરીશું જમીન કરીશું એની માગણી અમારી નહીં સ્વીકારો તો અમે દુકાનદારો રાજીનામાના મૂડમાં છીએ અમે તમામ તમામ દુકાનદારો સરકારને રાજીનામા સુપ્રત કરી દઈશું જ્યાં સુધી અમારી માંગ સ્વીકારો નહીં આવે Васи મંસુરી સાથે પ્રકાશ સોની ચક્રવાત 20 20 નગર